દુનિયાનો સૌથી લાંબા નખ વાળો વ્યક્તિ કોણ છે? છાસઠ વર્ષ સુધી નખ ન કાપવાનો બનાવ્યો તેમને એક નવો રેકોર્ડ, એટલે કે વર્લ્ડ રેકોર્ડ. જી હા મિત્રો, આપણે આજે એવું વિડીયોમાં એ જાણીશું કે દુનિયાના સૌથી મોટા નખ કોના છે. તો સમયસર નખ ન કાપવા બદલે ઘરે માતા પિતા કે સ્કૂલ કોલેજમાં ટીચર દ્વારા ટોકવામાં આવ્યા જ હશે, પણ આપણા ભારતમાં પુણેમાં રહેતા એક વ્યક્તિએ નખ ન કાપીને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. આ વ્યક્તિનું નામ શ્રીધર ચિલ્લાલ છે. તે પુણેના રહેવાસી છે અને તેમણે છાસઠ વર્ષ સુધી નખ ન કાપ્યા હતા. શ્રીધર ચિલ્લાએ ઓગણીસો બાવન પછી ડાબા હાથના નખ કાપ્યા ન હતા અને તેમના અંગૂઠાના એક નખની લંબાઈ લગભગ એકસો ને સત્તાણું પોઈન્ટ આઠ સેન્ટીમીટર એટલે કે છ ફૂટ હતી, જ્યારે બીજા તમામ નખની લંબાઈ નવસો ને નવ્વાણું પોઈન્ટ છ સેન્ટીમીટર હતી. શ્રીધર પોતાના લાંબા નખના કારણે ચર્ચામાં રહ્યા હતા અને તે સૌથી લાંબા નખ ધરાવતા વ્યક્તિ તરીકે આખી દુનિયામાં ઓળખ બનાવી હતી. પણ પ્રશ્ન એ થાય છે કે એમના નખ વધારવાનો આ નિર્ણય કેમ લીધો હતો તેમને? તેમના નખ ન કાપવા પાછળ પણ એક રસપ્રદ વાત છે. શ્રીધર જ્યારે સ્કૂલમાં ભણતા હતા ત્યારે એક દિવસ મસ્તી કરતા જતા હતા અને એમના ટીચર સાથે અથડામણ, એ બાદ શિક્ષકે તેને ખરાબ રીતે માર માર્યો હતો. જ્યારે કારણ પૂછ્યું ત્યારે ટીચરે કહ્યું કે તેના કારણે એમના હાથના નખ તૂટી ગયા હતા. એ બાદથી શ્રીધરે મન બનાવ્યું હતું કે તે ક્યારેય નખ કાપે નહીં. શ્રીધરે તેમના જમણા હાથના નખ કાપવાનું ચાલુ રાખ્યું હતું જેથી રોજિંદા કાર્યો કરી શકે, પરંતુ તેમણે તેના ડાબા હાથના નખ ન કાપ્યા અને ધીરે ધીરે નખ વધારવાના કારણે શ્રીધરે આંગળીઓ અને હાથનો ઉપયોગ કરવામાં મુશ્કેલી થવા લાગી હતી. પણ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તેમને નામ નોંધાવીને અંતે તેમણે બે હજાર અઢારમાં તેમણે નખ કાપવાનો નિર્ણય કર્યો અને આજે પણ એમના નખ ન્યુયોર્કના એક મ્યુઝિયમમાં સાચવેલા છે. તો મિત્રો, શ્રીધર ચિલ્લાલ વિશે તમારું શું કહેવું છે કે નખ તેમને કાપવા જોઈતા હતા કે ન કાપવા જોઈતા હતા, તે અમને કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ આવા જ બીજા એક અવનવા વિડીયોની સાથે.